નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ભેસ્તાન વિસ્તારમાં સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે જાહેરમાં ભયનું વાતાવરણ ઊભું થાય તેવો વિડીયો બનાવવામાં આવ્યો હતો. સુરતના ભેસ્તાન વિસ્તારમાં સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે જાહેરમાં ભયનું વાતાવરણ ઊભું કરવા માટે એક વિડીયો બનાવવામાં આવ્યો હતો, જે મામલો સામે આવ્યો છે. ભેસ્તાન પોલીસે અગિયાર લોકોની અટકાયત કરી તેઓનું કાયદાનું ભાન કરાવ્યું છે. ભેસ્તાન શાલીમાર બ્રિજ પાસે રેલવે ઓવરબ્રિજ ઉપર ટ્રાફિક અડચણરૂપ થતા ભયનો માહોલ જેવો વિડીયો બનાવ્યો હતો, જે વિડીયો વાયરલ થતા ભેસ્તાન પોલીસે વાયરલ કરનાર ઇસમોની તપાસ શરૂ કરી હતી, જેમાં પોલીસે અગિયાર જેટલા ઇસમોને અટકાયત કરી તેઓનું કાયદાનું ભાન કરાવ્યું હતું.
शालीमार ब्रिज पे हम लोग वीडियो बनाए थे, हमसे गलती हो गई है, समाज पे ये सब गलत असर पड़ता है, हमें माफ़ कर दे।
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.